મહુવાના આસપાસના વિસ્તારમાં એક સ્પેશિયલ સર્ચ ઓપરેશન હાથ ધરે છે અને સ્પેશિયલ સર્ચ ઓપરેશનની અંદર કાદિયા ગામના બે વધુ આરોપીઓની હવે SITની ટીમે અત્યારે અટકાયત કરી છે.
ભાવનગરના મહુવા પંથકની અંદર સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. માર મારવાની ઘટનામાં વધુ બે આરોપીઓની ધરપકડ કરવાથી એ ખળભળાટ મચ્યા છે. સમાચારોમાં આગળ વાત કરીએ, ભાવનગરના બગદાણામાં એ બગદાણાના સેવક નવનીત બાલધિયાને માર મારવાની જે ઘટના બની હતી એ ઘટના બાદ રાજ્ય સરકાર દ્વારા એક SITની ટીમ બનાવી હતી અને હવે આજ SITની ટીમે ગત મોડી રાત્રે ભાવનગરના મહુવા પંથકની અંદર સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. 8 આરોપીઓના ફરદાર રિમાન્ડ બાદ બે આરોપીઓની અટકાયત કરવામાં આવી હોવાના સમાચાર મળી રહ્યા છે. માર મારવાની ઘટનામાં વધુ બે આરોપીઓની ધરપકડ કરવાથી એ ખળભળાટ મચ્યા છે. જો કે કોદિયા ગામના બંને શખ્સોની પૂછપરછની અંદર મોટા ખુલાસાઓ થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. કોળી સમાજ દ્વારા પીડિતના નિવેદન મુજબ કાર્યવાહી ન થતી હોવાના અનેક વખત આરોપ લગાવ્યા છે. જો કે આ માર મારવાના કેસમાં લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના દીકરા પર ગંભીર આરોપ લગાવવામાં આવી રહ્યા છે અને આ ગંભીર આરોપની વચ્ચે SITની ટીમ દ્વારા કોદિયા ગામેથી બે શખ્સોની મોડી રાત્રે અટકાયત કરવામાં આવી છે અને આ સમાચાર સામે આવતાની સાથે જ ખળભળાટ મચ્યા હતા. જો કે 8 આરોપીઓના ફર્ધર રિમાન્ડ જ્યારે માંગવામાં આવ્યા હતા એ દરમિયાન અનેક પ્રકારના ખુલાસાઓની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી હતી, પરંતુ તેમના ફર્ધર રિમાન્ડ પૂરા થયા બાદ જ્યારે તેમને કોર્ટની અંદર હાજર કરવામાં આવ્યા અને તેમના વધુ રિમાન્ડ ન માંગવામાં આવ્યા ત્યારથી અનેક સવાલો ઉઠ્યા હતા કે આ 8 આરોપીઓની પૂછપરછની અંદર શું કઈ વળાંકો આવ્યા છે, શું કઈ ખુલાસાઓ થયા છે. ઉમંગ મારી સાથે જોડાય છે. ઉમંગ, ભાવનગરના બગદાણાની અંદર એ નવનીત બાલધિયાને માર મારવાની ઘટનામાં 8 આરોપીઓના SITની ટીમે ફર્ધર રિમાન્ડ માંગ્યા હતા. આ ફર્ધર રિમાન્ડની વચ્ચે હવે SITની ટીમે અન્ય બે શખ્સોની અટકાયત કરી છે. ભાવનગરમાં ગત મોડી રાત્રે એક સર્ચ ઓપરેશન પણ ચાલી રહ્યું હતું, આ પ્રકારના સમાચાર મળી રહ્યા છે.
જી બિલકુલ પ્રદીપ, આમ તો છેલ્લા લગભગ 15 દિવસથી ગુજરાતની અંદર ખૂબ જ જે ચર્ચામાં જે ઘટના રહેલી છે એ ઘટના એ bagdana ની બબાલ છે. બગદાણાની બબાલમાં નવનીતભાઈ ઉપર હુમલો થાય છે અને હુમલાના ઘેરા પ્રત્યાઘાત સમગ્ર રાજ્યની અંદર પડે છે. સમગ્ર રાજ્યના કોળી સમાજમાં એક ઉગ્ર આક્રોશ ફેલાય છે અને આક્રોશ બાદ આ સમગ્ર ઘટના એ બગદાણાથી લઈને છેક ગાંધીનગર સુધી પહોંચે છે. ગાંધીનગર મુખ્યમંત્રીને આવેદન આપ્યા બાદ SITની એક રચના થાય છે અને છેલ્લા લગભગ 6-7 દિવસથી SIT એ વિસ્તારની અંદર પોતાના તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
8 આરોપીઓના 2 દિવસ પહેલા 3 દિવસના રિમાન્ડ પણ મંજૂર થયા. ફર્ધર રિમાન્ડની અંદર તેમના ફોનના એફએસએલ પણ ચકાસવામાં આવ્યા, કોલ રેકોર્ડિંગ પણ ચકાસવામાં આવ્યા. આ તમામ તપાસ બાદ ગઈકાલે અચાનક જ એસઆઈટીની ટીમની સાથે સાથે મહુવા વિસ્તારના પીઆઈ, પીએસઆઈની સાથે ભાવનગર પોલીસ અને એસઆઈટીના જે પણ અધિકારીઓ છે સંયુક્ત રીતે મળીને મહુવાના આસપાસના વિસ્તારમાં એક સ્પેશિયલ સર્ચ ઓપરેશન હાથ ધરે છે અને સ્પેશિયલ સર્ચ ઓપરેશનની અંદર કાદિયા ગામના 2 વધુ આરોપીઓની હવે એસઆઈટીની ટીમે અત્યારે અટકાયત કરી છે. પહેલા પણ પોલીસે 8 આરોપીની અટકાયત કરી ચૂકી છે, તેના 2 વાર રિમાન્ડ પણ મંજૂર થઈ ચૂક્યા છે. એ રિમાન્ડમાં શું પૂછપરછ થઈ છે, પૂછપરછના રિપોર્ટ હજી કોઈ સામે નથી આવ્યા. કોર્ટની અંદર જ્યારે એસઆઈટીની ટીમ એ રિપોર્ટ મૂકશે ત્યારે નવા વળાંકો જરૂર આવવાના છે, પરંતુ આ બધા વચ્ચે હવે મહુવા પંથકની અંદર સ્પેશિયલ જે ઓપરેશન હાથ ધરાયું ને સ્પેશિયલ સર્ચ ઓપરેશનની અંદર 2 વધુ આરોપીઓની અટકાયત થઈ છે. એટલે કે અત્યારે જે 2 આરોપીઓ કોણ છે તેની ઓળખ હજુ કોઈ સત્તાવાર રીતે એસઆઈટીએ જાહેરાત નથી કરી, પરંતુ એ 2 આરોપીઓ કોણ છે ને હવે આવનારા દિવસોમાં એમની પણ પૂછપરછ કરવામાં આવશે, કદાચ એમને પણ કોર્ટમાં હાજર કરવામાં આવશે, એમના પણ રિમાન્ડ મંજૂર થશે તો એ રિમાન્ડની અંદર શું નવા ખુલાસાઓ આવશે, કારણ કે 8 આરોપીઓ બાદ વધુ 2 આરોપીઓ એટલે કે કદાચ 10 આરોપીઓ આ સમગ્ર ઘટનાની અંદર સંકળાયેલા છે. આમ તો આ સમગ્ર ઘટનાનો આરોપો કોળી સમાજ દ્વારા લોકસાહિત્યકાર માયાભાઈ આહિર અને તેમના પુત્ર jayraj ahir ઉપર લગાડવામાં આવે છે, પરંતુ શું આ તાર છે આ ત્યાં સુધી જોડાયેલા છે કે નહીં એ એસઆઈટીની તપાસમાં અત્યારે વધુ નવા વળાંક આવ્યા છે અને 2 વધુ આરોપીઓની અટકાયત કરવામાં આવી છે. હવે તેમની પૂછપરછ કરવામાં આવશે, પૂછપરછ બાદ તે રિપોર્ટ કોર્ટની અંદર હાજર કરવામાં આવશે કે પછી આ બંને આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે, ત્યારે જ ખબર પડશે કે આ બગદાણાની બબાલમાં જે આ 2 વધુ આરોપીઓની અટકાયત કરી છે તે શું નવા વળાંકો લાવશે. પ્રદીપ.
બિલકુલ, આભાર ઉમંગ સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો bagdana ની બબાલ હતી અને બબાલની અંદર વધુ બે આરોપીઓની અટકાયત કરવામાં આવી છે અને આ બે આરોપીઓની અટકાયત થતાની સાથે જ હવે મહુવા પંથકની અંદર ખળભળાટ મચ્યો છે કે મોડી રાત્રે ચાલેલા સર્ચ ઓપરેશનની અંદર એવી તો શું ઘટનાઓ બની, એવું તો શું એ 8 આરોપીઓના ફર્ધર રિમાન્ડની અંદર ખુલાસાઓ થયા છે કે જ્યાં આ કેસની અંદર 8 આરોપીઓની સાથે વધુ અન્ય બે શખ્સોની અટકાયત કરવામાં આવી છે. શું રોલ છે આ ઘટનાની અંદર? પીડિત નવનીત બાધલિયાને માર મારવાના કેસની અંદર શું હકીકત છે તેને લઈને હવે આવનારા સમયની અંદર પોલીસ દ્વારા આખી ઘટનાને મામલે ખુલાસો કરવામાં આવશે કે આ કોદિયા ગામના બે શખ્સોની કેમ અટકાયત કરવામાં આવી, ત્યારે સમગ્ર મામલે મોટા ખુલાસાઓ થશે.